પ્રણામ. ચુનીલાલના જીવનમાં વધારે ઊંડા ઉતરીએ. ચુનીલાલ હવે સોળમા વર્ષમાં પ્રવેશ કરવાનો હતો. મોટા ભાઈએ ચુનીલાલને દુકાને લઈ જવાનું શરૂ કર્યું. બહુ જ થોડા સમયમાં ચુનીલાલની વેપાર પર હથોટી જામી ગઈ. વેપાર પણ વધી ગયો. એ હતો જ એટલો પ્રેમાળ કે ગ્રાહકોને પણ વહાલો લાગતો. કેટલાક ગ્રાહકો તો એવા હતા કે ચુનીલાલને જુએ તો જ દુકાનના પગથિયા ચઢે. એક બપોરે મોટાભાઈ અને બાકીના બધા જમવા ગયા હતા. દુકાન પર ચુનીલાલ એકલો હતો. એ બપોરે રોજ કરતાં ઘરાકી વધારે હતી. એવામાં એક બાવાજી દુકાનના પગથિયા ચઢ્યા. ચુનીલાલ ઘરાકીમાં વ્યસ્ત હતો. અચાનક એની નજર પગથિયા ચડી દુકાનમાં પ્રવેશ કરતા બાવાજી ઉપર પડી. સહજ ભાવે એના મુખમાંથી શબ્દો સરી પડ્યા, પધારો બાપજી. આ શબ્દોમાં સહજ આદર હતો. સંતત્વ પ્રત્યેનું ઊંડું બહુમાન હતું. બાવાજીએ અનુભવ્યું. એમણે ફકીર ભાવે કહ્યું, બેટા, ઇસ પેટ કો કિરાયા દેના પડેગા, દે સકતા હૈ ક્યા? ચુનીલાલે ફકીરી પ્રત્યેના બહુમાન ભાવે કહ્યું, બાપજી, આપકી હી યહ દુકાન હૈ, બોલીએ ક્યા ચાહીએ? બાબાજીએ અનુભવ્યું કે અવાજમાં સચ્ચાઈ છે, સારું લગાડવાનો ભાવ નથી. આટલી નાની ઉંમરમાં આવી સચ્ચાઈ ભાળી એમણે ભીતરમાં પ્રમોદ અનુભવ્યો. એમણે એ જ ફકીર ભાવે કહ્યું, બેટા, ફકીર અગર ચાહને લગેગા તો નામ કા ફકીર રહ જાએગા. બધા ગ્રાહકો આ બંનેનો વાર્તાલાપ સાંભળી રહ્યા હતા. ચુનીલાલ પૂરા ભાવથી બાબાજી સાથે વાત કરી રહ્યો હતો. ગ્રાહકોને ઊભા રાખવા પડ્યા એનો એને રંજ ન હતો. આવી ઘરાકીમાં આ બાબાજી ટપકી પડ્યા એવી અબહુમાન ભાવ સૂચક ચીડ એના મુખ પર ન હતી. બાબાજીની વાત સાંભળીને એની આંખમાં ચમક આવી ગઈ. એના ભીતરમાં સોંસરવું આ વચન ઉતરી ગયું.
ત્યાં કાયમ માટે અંકાઈ ગયું. એણે ઉત્તમ જાતિના ચોખાનો મોટો વાટકો ભર્યો અને બાવાજીને આપવા હાથ લંબાવ્યો. બાવાજીએ કહ્યું, બચ્ચા, इस पेट को इसका चौथाई भाग पर्याप्त हो गया. ચુનીલાલે ભક્તિભાવે કહ્યું, બાપજી, यह अब वापस नहीं आ सकता, स्वीकार करके अनुग्रह करे. बच्चा, जरूरत से ज्यादा रखना फकीर का धर्म नहीं है. બાવાજીએ નિરીહ ભાવે કહ્યું. બાપજી, કલ કામ મેં આએગા. ચુનીલાલે ભક્તિથી આગ્રહ કર્યો. જાણે કોઈએ ઠેસ પહોંચાડી હોય તેમ બાવાજીથી સહસા બોલાઈ ગયું, ईश्वर पर का भरोसा उठ गया है क्या कि कल की मैं चिंता करूं? ચુનીલાલનું ભીતર બાવજીને ભાવવંદન કરી રહ્યું હતું. એણે બાવાજીને એમની જરૂરિયાત પ્રમાણેના ઉત્તમ ચોખા આપી બાકીના ચોખા એક થેલીમાં ભરી દીધા. આટલા સમયમાં બાવાજી ચુનીલાલના ભીતરને ઓળખી ગયા હતા, છતાં ખાતરી કરવા એમને પૂછ્યું, इस चावल को क्यों अलग रखा? बापजी, जिस ईश्वर पर भरोसा रखकर आपने सब कुछ छोड़ा, उसी ने इतने चावल को अलग रखने की प्रेरणा दी. ચુનીલાલે સહજ ભાવે ઉત્તર આપ્યો. ક્યા કરેગા ઇસકા? બાવાજી ભીતરથી અનુમોદન અનુભવતા હતા, પણ એમની ભાષામાં એ દેખાતું ન હતું. ચુનીલાલે જવાબ આપ્યો, ગરીબ કો દેને કી પ્રેરણા હુઈ હૈ. બાવાજી થોડી ક્ષણો ચુનીલાલની આંખોમાં જોઈ રહ્યા. એ આંખો સામાન્ય હતી. દુકાનના પગથિયા ઉતરતા બાવાજીએ કહ્યું, બચ્ચા, યાદ રખના, यह संसार तुझे બાપજી કે નામ સે પહેચાનેગા. ચુનીલાલ સ્થિર આંખે બાવાજીને જતા જોઈ રહ્યો હતો. એના ભીતરમાં પડઘાતું હતું, फकीर अगर चाहने लगा तो नाम का फकीर रह जाएगा. जरूरत से ज्यादा रखना फकीर का धर्म नहीं है. ईश्वर पर का भरोसा उठ गया है क्या कि मैं कल की चिंता करूं? ईश्वर पर का भरोसा उठ गया है क्या कि मैं कल की चिंता करूं? ईश्वर पर का भरोसा उठ गया है क्या कि मैं कल की चिंता करूं? ओम શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.